ભરૂચ જિલ્લામાં મહાશિવરાત્રીની ઉજવણી વચ્ચે કાવી કંબોઈના સ્તંભેશ્વર મહાદેવનું શું છે મહત્વ, જુઓ અહેવાલમાં.
શિવ હરિ શંકર નમામિ શંકર શિવ શંકર શંભો. હે ગિરિજાપતિ ભવાની શંકર શિવ શંકર શંભો. શિવ હરિ શંકર નમામિ શંકર શિવ શંકર શંભો. હે ગિરિજાપતિ ભવાની શંકર શિવ શંકર શંભો. શિવ હરિ શંકર નમામિ શંકર શિવ શંકર શંભો. હે ગિરિજાપતિ ભવાની શંકર શિવ શંકર શંભો. શિવ હરિ શંકર નમામિ શંકર શિવ શંકર શંભો. હે ગિરિજાપતિ ભવાની શંકર શિવ શંકર શંભો. શિવ હરિ શંકર નમામિ શંકર શિવ શંકર શંભો. હે ગિરિજાપતિ ભવાની શંકર શિવ શંકર શંભો. શિવ હરિ શંકર નમામિ શંકર શિવ શંકર શંભો. હે ગિરિજાપતિ ભવાની શંકર શિવ શંકર શંભો.
ભરૂચ જિલ્લાના કાવી ગામ પાસે કંબોઈના નયનરમ્ય દરિયાકાંઠે સ્તંભેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે. દરિયાકાંઠે શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયેલા ભગવાન શંકરનો કૃપા પ્રસાદ પામવા માટે દરરોજ હજારો ભક્તો ઉમટી પડે છે. મંદિરના પટાંગણમાં બેસીને દરિયાના ઉછળતા મોજા જોવામાં આહલાદક આનંદની અનુભૂતિ થાય છે. સ્તંભેશ્વર મહાદેવ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં આવેલા જંબુસર તાલુકાના દરિયા કિનારે આવેલા કંબોઈ ગામ ખાતે આવેલું પૌરાણિક તીર્થધામ છે. અહીં દરિયાના પાણીમાં સ્વયંભૂ પ્રગટ થયેલ મહાદેવજીનું શિવલિંગ આવેલું છે. મહી સંગમ એટલે કે મહી નદી અને દરિયાનું સંગમ સ્થળ અહીં જ હોવાની માન્યતા પ્રવર્તે છે. મહાદેવજીના દર્શન કરવા દરિયાના પાણીમાં ઓટ આવે ત્યાં સુધી રાહ જોવી પડે છે. આ સ્થળ ગુપ્ત તીર્થ તેમજ સંગમ તીર્થ તરીકે પણ ઓળખાય છે. અહીં જવા માટે પ્રથમ જંબુસર પહોંચવું પડે છે, જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર આઠ પર આવેલા ભરૂચ તેમજ વડોદરા સાથે રાજ્ય ધોરીમાર્ગ દ્વારા જોડાયેલું છે. જંબુસરથી રાજ્ય ધોરીમાર્ગ દ્વારા નહાર થઈ કાવી પહોંચાય છે.
અહીંથી કંબોઈ જવા માટેના રસ્તાને પણ બે હજાર આઠના વર્ષ દરમિયાન રાજ્ય ધોરીમાર્ગનો દરજ્જો આપવામાં આવ્યો હોવાથી અહીં પહોંચવું સરળ થયું છે. એક ઇતિહાસ પ્રમાણે તારકાસુર રાજા દ્વારા ઘોર તપ કરવામાં આવ્યું હતું અને ભગવાન શિવજીએ પ્રસન્ન થઈને બ્રહ્માજી પાસે વરદાન માંગવા માટે કહ્યું. તારકાસુર રાજાએ એવું વરદાન માંગ્યું કે સાત દિવસના બાળક સિવાય તેને કોઈ મારી શકે નહીં. અને પછી તો તારકાસુર રાજા દ્વારા હાહાકાર મચી ગયો અને દેવોને અને ઋષિઓને હેરાન પરેશાન કરવા લાગ્યો. તેથી કરીને દેવો બધા ભેગા થઈને ભગવાન શિવ પાસે ગયા અને કહ્યું, હે મહાદેવ, અમારી તારકાસુરથી રક્ષા કરો. ત્યારે શિવજીએ દેવોને કહ્યું કે મારો પુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા તારકાસુરનો સંહાર થશે. ત્યારબાદ ભગવાન કાર્તિકેય દ્વારા જન્મના સાતમા દિવસે તારકાસુરનો વધ કરવામાં આવ્યો. પરંતુ તારકાસુર ભગવાન શિવનો પરમ ભક્ત છે એવી ખબર જ્યારે કાર્તિકેય સ્વામીને ખબર પડી તો તેમને ખૂબ જ દુઃખ થયું, જેના પ્રાયશ્ચિત માટે તેમને આ જગ્યાએ શિવલિંગની સ્થાપના કરી, જે સ્તંભેશ્વર મહાદેવના નામે ઓળખાય છે. સ્તંભેશ્વર તીર્થધામની વિશેષતા એ છે કે અહીં શિવલિંગને જળાભિષેક કરવા સમુદ્ર દિવસમાં બે વખત જાતે આવે છે. દિવસ દરમિયાન બબ્બે વખત સર્જાતી આ કુદરતી પ્રક્રિયા જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. સમુદ્રમાં આવતી ભરતી અને ઓટની ક્રિયાનું સર્જન માત્ર આ સ્થળ માટે જ થયું હોય તેમ જણાય છે. ભરતીની પ્રક્રિયા દરમિયાન ભગવાન સ્તંભેશ્વરનું આખું શિવલિંગ ડૂબી જાય છે અને જાણે તેઓ થોડા સમય માટે ભક્તોથી દૂર ધ્યાનાવસ્થામાં જતા રહે છે. ઓટના સમયે દરિયાના પાણીમાંથી ધીરે ધીરે જાણે સાક્ષાત ભગવાન શિવ પ્રગટ થતા હોય તેમ જણાય છે. છ હજાર વર્ષ પહેલા વેદ વ્યાસે લખેલા સ્કંદ પુરાણમાં સ્તંભેશ્વર તીર્થનો ઉલ્લેખ છે તેવું મંદિરના સંચાલક પરમ પૂજ્ય વિધાનંદજી મહારાજે જણાવ્યું હતું. સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડના બોતેરમા પાનાથી એકસો નેવ્યાસી નંબરના પૃષ્ઠ સુધી સ્તંભેશ્વર મહાદેવ તીર્થધામ વિશે વિસ્તૃત વિવરણ આપવામાં આવ્યું છે. સ્તંભેશ્વર મહાદેવ તીર્થ અપ્રચલિત ગુપ્ત કેમ રહ્યું? એક ઇતિહાસ પ્રમાણે બ્રહ્માજીની સભામાં દરેક તીર્થ દેવોને આમંત્રણ આપવામાં આવ્યું અને બધા વચ્ચે એક સંવાદ થયો કે કોની પૂજા પહેલા કરવામાં આવે. કોઈ તીર્થ પોતાનો પક્ષ લઈને આગળ ના આવ્યો, પરંતુ સ્તંભેશ્વર તીર્થે પોતાના પ્રથમ અર્ચન પૂજનને લાયક ગણ્યો. આ સભામાં બ્રહ્માજીના પુત્ર ધર્મદેવ પણ હાજર હતા અને તેમને આ અવિવેક ન ગમ્યો. એમને સ્તંભેશ્વર તીર્થને શ્રાપ આપ્યો કે તમારું તીર્થ ગુપ્ત રહેશે. પરંતુ બ્રહ્માજી અને કાર્તિકેય સ્વામી વચ્ચે પડીને શ્રાપમાં રાહત અપાવી અને ધર્મદેવે વરદાન આપ્યું કે આ સ્તંભેશ્વર મહાદેવ તીર્થનું શનિવારની અમાસે જે કોઈ ભાવપૂર્વક દર્શન કરશે તેમને પ્રયાગ, પુષ્કર અને પ્રભાસની યાત્રાનું ફળ મળશે. સ્તંભેશ્વર મહાદેવને સ્વયં સમુદ્ર દિવસમાં બે વખત જળાભિષેક કરીને જાય છે. ભરતીના દિવસે આ શિવલિંગ સાથે આખું મંદિર જળ સમાધિ લે છે અને એક અનેરું દ્રશ્ય જોવા મળે છે. દિવસમાં બે વખત પાણી મંદિરની નજીક આવે છે અને ધીમે ધીમે પાણી જાતે શિવલિંગને જળાભિષેક કરતો જોઈને શ્રદ્ધાળુઓ કુતૂહલ જોવા મળે છે.
શ્રાવણ માસે, કાર્તિક માસે, સોમવારી અમાસે ખાસ કરીને શિવ ભક્તો વધુ પ્રમાણમાં આવે છે અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. શ્રાવણ માસની અમાસે અહીંયા મોટો મેળો ભરાય છે. છ હજાર વર્ષ પહેલા વેદ વ્યાસ દ્વારા લખેલા સ્કંદ પુરાણમાં સ્તંભેશ્વર તીર્થનો ઉલ્લેખ કરવામાં આવેલ છે તેવું મંદિરના સંચાલક દ્વારા જણાવવામાં આવે છે. જે કોઈ આ તીર્થના દર્શન કરશે તેની બધી જ મનોકામના પૂરી થશે અને ભગવાન મહાદેવની કૃપા હંમેશની માટે તમારા પર વરસતી રહેશે. આ સ્થળે પવિત્ર નદી મહીસાગરનો દરિયા સાથે સંગમ થાય છે, જેથી તેને સંગમેશ્વર તીર્થ પણ કહેવામાં આવે છે. આ પવિત્ર સ્થળે શ્રદ્ધાપૂર્વક સ્નાન કરવાથી ભક્તોને મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. સ્તંભેશ્વર મંદિરે શિવરાત્રીનો ભવ્ય મેળો ભરાય છે. મહાશિવરાત્રીના દિવસે અહીં ભક્તોનું જાણે કીડિયારું ભરાય છે. ઉપરાંત દર અમાસે અહીં મેળાનું આયોજન કરવામાં આવે છે. શિવના પૂજન માટે સૌથી મહત્વની ગણાતી પ્રદોષની રાત્રે અહીં ચાર પ્રહર સુધી ભગવાન શંકરનું પૂજન અર્ચન કરવામાં આવે છે. તદુપરાંત પૂનમ અને અગિયારસની રાત્રે પણ સેંકડો ભક્તો આખી રાત ભગવાનની વિશેષ પૂજાનો લાભ લે છે.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર ગુજરાતમાં ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કંબોઈ ગામમાં આવેલું છે. આ મંદિર દુનિયામાં એક જ મંદિર છે જે સમુદ્રની વચ્ચે સ્થિત છે. ભગવાન સ્તંભેશ્વર મહાદેવને દરિયા દેવતા દિવસમાં બે વખત સ્નાન કરાવવા માટે આવે છે અને બે વખત મંદિર સમુદ્રમાંથી બહાર આવે છે અને ભક્તોને દર્શન આપે છે. આ તીર્થસ્થાનમાં લગભગ ત્રીસ વર્ષથી ગુજરાતનો સૌથી મોટો મેળો અહીં ભરાય છે અને મેળામાં ભગવાન સ્તંભેશ્વર મહાદેવને પ્રસન્ન કરવા માટે અને ગુજરાતમાં સુખ અને શાંતિ રહે એ ઉદ્દેશ્યથી આ જગ્યા પર મહારુદ્ર યજ્ઞનું આયોજન ત્રીસ વર્ષથી ચાલે છે. એ યજ્ઞનો પ્રભાવ એવો છે અને આ યજ્ઞનો મહિમા એવો છે કે દક્ષિણ ગુજરાતના સોમનાથ તરીકે આ સ્તંભેશ્વર મહાદેવની આજે પ્રસિદ્ધિ થઈ છે. આ તીર્થસ્થાનમાં મહારુદ્ર યજ્ઞનો મહત્વ એવો છે કે અહીં વર્ષોથી જ્યારથી યજ્ઞ શરૂ થયો ત્યારથી આજ સુધી કોઈ વખત દુષ્કાળ પડ્યો નથી અને લોકોની પ્રગતિ થઈ છે અને લોકોને સુખ અને શાંતિની પ્રતીતિ આ વિસ્તારમાં થાય છે. ભગવાન સ્તંભેશ્વર મહાદેવના મંદિરના પ્રભાવના લીધે આજે ગુજરાત અને ભારત વર્ષમાંથી લાખો તીર્થયાત્રી આ જગ્યાએ આવીને ભગવાન સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરે છે. અમારા ભારત સરકારની જે એક સુંદર આકાંક્ષી યોજના છે કે આખા ભારતમાંથી તીર્થયાત્રીઓ એક બીજા તીર્થોમાં જઈને હે અને સમાજને સંગઠિત કરવાની જે એક યોજના છે અને સુખ અને શાંતિ આપવાની જે યોજના છે એ તીર્થસ્થાનોના મારફતે જ પ્રાપ્ત થાય છે અને એ યોજનાનું મૂર્ત સ્વરૂપ આપ અહીં જોઈ શકો છો. આજથી ત્રીસ વર્ષ પહેલા આ મંદિરમાં એક પણ વ્યક્તિ આવતો નહોતો અને ભગવાન મહારુદ્રના આશીર્વાદથી આખા દેશ અને વિદેશોમાંથી સ્તંભેશ્વર મહાદેવનો આજે મહિમા આજે ગવાતું થયું છે. અને આ તીર્થસ્થાનમાં સાત દિવસથી કાશીના વિદ્વાન બ્રાહ્મણોના હસ્તે મહારુદ્ર યજ્ઞનું આયોજન કરેલું છે, જે આજે શરૂ થઈ ગયો છે અને જેની પૂર્ણાહુતિ તારીખ બાવીસ તારીખ એક બે એક ત્રણ બે હજાર બાવીસના રોજ પૂરું થવાનું છે. અને ભગવાન કાર્તિક સ્વામી દ્વારા સ્થાપિત આ શિવલિંગ ભારતના દસ મંદિરોમાંથી એક ગણાય છે. ભગવાન કાર્તિક સ્વામીના નામ પર જે ગ્રંથની રચના થઈ એને અમે સ્કંદ પુરાણ કહેવામાં આવે છે અને એ સ્કંદ મહાપુરાણ આજે જેનું સાડા પાંચસો પાનાનો ઉલ્લેખ પુરાણોમાં મળે છે, એ જ સ્કંદ મહાપુરાણમાં ઉલ્લેખિત આજે સાત નદીઓના સંગમ સ્થળ ઉપર સમુદ્રની વચ્ચે સ્થિત છે અને સાત નદીઓનું જલ ભગવાન સ્તંભેશ્વર મહાદેવને સ્નાન કરાવવા માટે અહીં આવે છે. અને આ દૃશ્ય જોવા માટે આખા દેશના હજારો ભાવિક ભક્તો અહીં આવે છે અને આ દૃશ્ય નિહાળીને પોતાને ધન્ય અનુભવે છે. ત્રીસ વર્ષથી આ જગ્યાએ મહારુદ્ર યજ્ઞ ચાલે છે અને ગુજરાતનો સૌથી મોટો મેળો આજે મહીસાગર સંગમ તીર્થ એટલે કે કાવી કંબોઈમાં ભરાય છે. અને આ જગ્યા ઉપર આજે બે વર્ષથી આ મેળો બંધ હતો અને ભગવાનના આશીર્વાદથી કોરોના કાળ ઓછો થયો અને ફરી આ વર્ષે આ મેળો અહીં ભરાવાનો છે. અને મેળાથી આજે આવતા હજારો તીર્થયાત્રી ભગવાન સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરશે અને ભગવાનને પ્રાર્થના કરશે કે આ દેશમાંથી કોરોના સમાપ્ત થઈ જાય. ભગવાન ભક્તો પ્રત્યે અપાર પ્રેમ રાખે છે અને ભક્તોના પ્રેમ અને એમની આસ્થાથી અને એમની પૂજાથી પ્રસન્ન થઈને કોરોના કાલને સમાપ્ત કરવા માટે પરમાત્મા એમની ઉપર દયા કરશે અને આ કાલ જતો રહેશે.
ભરૂચ જિલ્લાના દર્શક મિત્રોમાં ન્યૂઝ ક્ષેત્રે અગ્રેસર એવી SNP news Bharuch હવે સોશિયલ મીડિયા સાથે ઇલેક્ટ્રોનિક મીડિયા થકી પણ કાર્યરત બની છે, જે એસએમપી ન્યૂઝના દર્શક મિત્રો પૂર્વપટ્ટી વિસ્તારના પરિવર્તન ચેનલના કેબલ કનેક્શનમાં ચેનલ નંબર નવસો એક્યાસી ઉપર સાંજે આઠ વાગે નિહાળી શકો છો. આપના વિસ્તારની કોઈ પણ સમસ્યાને તંત્ર સુધી પહોંચાડવા હર હંમેશા એસએમપી ન્યૂઝ અગ્રેસર રહેશે.